રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ આ વખતે પણ હંગામેદાર રહ્યું. વિપક્ષે રોડ રસ્તા, સ્મશાનના લાકડાનો કોન્ટ્રાક્ટ અને ગૌમાતાના મોત સહિતના પ્રશ્નો ઉઠાવતા મેયર જવાબ નહોતા આપી શક્યા, જે બાદ વિપક્ષે પોસ્ટર દ્વારા વિરોધ નોંધાવતા તેમને બોર્ડમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. વિપક્ષ નેતા વશરામ સાગઠિયાએ ગેરંટીવાળા રોડ રસ્તાની ગુણવત્તાને લઈને સવાલો ઉઠાવ્યા.
ગેરંટી વાળા જો ડામર થતા હોય, એ તૂટી જાય તો એમાં જવાબદારી કોની ફિટ થાય છે? અધિકારીની થાય છે, કોન્ટ્રાક્ટરની થાય છે કે પદાધિકારીની થાય છે? એ મારો સવાલ હતો. આના જવાબ આપવા માટે મેયર સાહેબ સક્ષમ નહોતા, અપાવી પણ નથી શક્યા.
વધુમાં તેમણે વરસાદમાં 250 ગાયોના મોત ભૂખ અને ઠંડીના કારણે જ થયા હોવાનો આક્ષેપ કરી ભાજપના નેતાને ગૌહત્યાનું પાપ લાગશે તેમ જણાવ્યું. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.